મુંબઈ બાદ દેશમાં સૌથી મોટું ગણેશ ઉત્સવ સુરત શહેરમાં ઉજવાય છે કે સુરતમાં ગણેશોત્સવની ઉજવણી પહેલા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે પહોંચી સુરત પોલીસ કમિશનરની હાજરીમાં સો જેટલી ઇકો ફ્રેન્ડની શ્રી કેણેશજીની પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું હતું સુરતમાં આગામી તારીખ સાતમી સપ્ટેમ્બર ગણેશોત્સવની શરૂઆત થઈ રહી છે ત્યારે મુંબઈ બાદ દેશમાં સૌથી મોટા અને ગુજરાતના સૌથી મોટા ગણેશ ઉત્સવની સુરતમાં ઉજવણી થતી હોય છે તે સુરતના ગણેશ ઉત્સવ દરમિયાન ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરાય તે માટે વિદ્યાર્થીઓએ અનોખું અભિયાન હાથ ધર્યું છે સુરતની એક શાળાના વિદ્યાર્થીઓ સુરત પોલીસ કમિશનર કચેરી પહોંચી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓની હાજરીમાં શાળાના આચાર્ય શિક્ષકો સહિતનાઓની વચ્ચે બસો જેટલા વિદ્યાર્થીઓ દ્વારા સો જેટલી ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશજીની પ્રતિમાનું વિતરણ કરી લોકોને ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવા હાકલ કરી હતી તો સુરત પોલીસ કમિશનસિંહ ગેહલોતે પણ સાત સપ્ટેમ્બરથી ભગવાન શ્રીજીની સ્થાપના થશે કરતા સત્તર સપ્ટેમ્બર તક સુધી આપણા વિસર્જન પ્રક્રિયાઓ ચાલશે તો એના જ જો તૈયારીઓ ચાલી રહી છે સુરત શહેરમાં સુરત શહેર પૂરે રાજ્યમાં ગુજરાત રાજ્યમાં સૌથી મોટા ભગવાન શ્રી ગણેશજીના ઉત્સવ કરતા શહેર છે લોકો ખૂબ ધૂમધામ સે મનાવે છે તો એને જ લઈને સાથોસાથ જો અમારા જો સ્કૂલના બાળકો જો છે આજે અહીંયા યુરો સ્કૂલના બાળકો આપણા માટીના ગણેશજીના અલગ અલગ થીમો બનાવેલા છે અને બચ્ચે બોલે મોર્યા નામથી અમે લોકો એક કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ જ્યાં આપણા છાત્ર સંસદના અમારા યુવાઓ છે એની એક બી ટીમ છે સાથોસાથ સ્કૂલોની ટીમ છે પોલીસ છે મળીને અને એના પર્પસ એવું છે કે આપણા વધુમાં વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલોની સ્થાપના થાય અને ગણેશ ભગવાનને જો લોકો ઘરોમાં લઈ આવે છે એના સ્થાપના કરે માટીને ગણેશજી લઈ આવે અને આ માટીને ગણેશજીને પૂજા કરે અને પછી એના વિસર્જન આપણે પોત પોતાના ગાર્ડન બગીચામાં કરી શકો છો ફ્લાવર પોટ્સ હોય ગમલામાં કરી શકો છો અને સાથોસાથ જો સોસાયટીમાં જો રબડના ટબ હોય છે આ કરી આઠ ફીટ બાય આઠ ફીટના બધા ટબો મળતા હોય છે એમાં લઈ આવીને એવા જો મૂર્તિઓ માટીની મૂર્તિઓ હોય છે સોસાયટી મૂકીને જો સોસાયટી આપણા મન્નતના બધા ગણપતિજી રાખે છે ત્યાં જ વિસર્જન કરી શકે છે અને પછી જો અમે લોકો પોલીસ અને કોર્પોરેશનને મદદથી જો વિસર્જિત જેટલા બી માટી જનલી શું થાય છે કે લોકો આ માટી આપણે ગાર્ડનમાં નાખી દે છે જો આપણે ગમલાઓમાં નાખે છે જેથી ગણેશ ભગવાન જો આપણા નવ દસ દિવસ પૂજા કરો છો આ પૂજાના પૂરા આપના ઘરે રહે અને એનાથી ફાયદો એવું છે કે આપણા લોકોના જો આર્ટિફિશિયલ પોન્ડ જો કાર્પોરેશન તરફ બનાવવામાં આવે છે ત્યાં બી જવાની જરૂર નહીં પડે એના બહુ ટ્રાફિકમાં જવાબ જવાની જરૂર પણ નહીં પડે અને ઘરોમાં આ લોકો કરી શકે અમે લોકો જોયા છે ઘણા બધા શહેરોમાં આ ખૂબ સારી પ્રથા ચાલે છે જ્યાં હજારો હજારોની સંખ્યા અમે સોસાયટીઝમાં ત્રણ ચાર સોસાયટી મળીને કરતા હોય તો જે તે જગ્યા થઈ જાય છે એટલે એના માટે બહુ જ જરૂરી છે કે આપના માટીની મૂર્તિ હોય તો એના જ આશયથી આજે આજના કાર્યક્રમ અમે લોકો રાખ્યા છીએ જો અમે કમ્પેન આથી સ્ટાર્ટ કરીએ છીએ કે બચ્ચે બોલે મોર્યા અમારા જો બાળકો છે જો અમારા ભવિષ્ય છે આ લોકો પાણીમાં રહેનાર જીવ જંતુઓ છે જો પીઓપીના મૂર્તિઓના લીધે એમાં જો કેમિકલ હોય છે ઘણા બધા એના નુકસાન થાય છે અમારા ઇકોસિસ્ટમનું નુકસાન થાય છે તો એના કેવી રીતે એને બચાવી શકીએ આ તે અમે લોકો બધા સ્કૂલો સાથે જોડાવીને આ બધા કરીએ જેથી આવનાર સમયમાં આ વર્ષે અને આવનાર વર્ષોમાં બધા લોકો જો માટીના મૂર્તિઓ બનાવે માટીના મૂર્તિઓ ઘરમાં રાખે અને ત્યાં જ વિસર્જન કરે આ આશયથી આજનો કાર્યક્રમ છે આજે યુરો સ્કૂલના બાળકો લગભગ ટુ હંડ્રેડથી વધારે બાળકો આવે છે અહીંયા નાના નાના ગણપતિ જે બનાવે છે અલગ અલગ દેશભક્તિના થીમ ઉપર બનાવ્યા છે જો આ બધા જોઈ શકો છો એના બી સ્કૂલ એડમિનિસ્ટ્રેશન અમે આભાર માનીએ છીએ સાથોસાથ છા તો સંસદની પૂરી ટીમ કુણાલ શર્મા અને એની પૂરી ટીમને અમે ખૂબ આભાર માનીએ છીએ કે જો આ અમે અભિગમ સુરત શહેરમાં બી લાવીએ છીએ એના અમે આની યંગ ટીમો સુરત ની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ તરફે ધ્યાન આપી ફ્રેન્ડલી શ્રી ગણેશજી ની પ્રતિમા વિતરણ કરી લોકોને પણ ફ્રેન્ડલી શ્રીજી પ્રતિમાની સ્થાપના કરવા અપીલ કરી હતી બ્યુરો રિપોર્ટ